આજે આપણે વાત કરીશું એક સૌથી મોટી ગેરમાન્યતા કે મેંદો છે આપણા શરીરની અંદર એકવીસ દિવસ સુધી પચતો નથી. ના, એવું બિલકુલ નથી હોતું કે મેંદો ખાઈએ તો આપણા શરીરમાં એકવીસ દિવસ સુધી પડ્યો રહે છે. મેંદો છે એ એક સુપર પ્રોસેસ ફ્રૂટ છે ફૂડ છે, જેથી એની અંદર ફાઈબર ખૂબ જ ઓછા હોય છે. જેથી આપણે જો જ્યારે પણ આપણે મેંદાની પ્રોડક્ટ ખાઈએ તો ત્યારે આપણા શરીરની અંદર શુગરનું લેવલ એકદમ વધી જાય છે. જેથી જે લોકોને ડાયાબિટીસ છે, બીપી છે અથવા તો કોલેસ્ટ્રોલ છે, એ લોકોએ છે મેંદો જ્યારે ખાય ત્યારે સાથે સાથે લીલા શાકભાજી, પનીરને પણ એડ કરવું જોઈએ, જેથી આપણા શરીરની અંદર પૂરતા પ્રમાણની અંદર ફાઈબર અને પ્રોટીન મળી રહે. જે આપણે જે અચાનક સુગર સ્પાઇક થાય છે, એટલે કે સુગર લેવલ વધે છે, એને એક નોર્મલ લેવલ પર રાખશે. અને બને ત્યાં સુધી મેંદો છે એ અઠવાડિયામાં એકવાર અથવા તો પંદર વીસ દિવસે એકવાર યુઝ કરવો જોઈએ. જે લોકોનું પાચન શક્તિ નબળી છે એ લોકોએ પનીર મેંદો ખાવાથી છે એ અપચો અથવા તો કબજિયાત થઈ શકે છે. અને આવી જીવન જરૂરિયાત માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.